નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ એકવીસ એક બે હજાર વાર રવિવાર આજે આપણે તમામ માર્કેટિંગ કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલા હોય તો તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો થી ને પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો એસી થી પંદરસો રૂપિયા બારસો પંદરસો રૂપિયા બોટલ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો એકાણું થી ચૌદસો અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી એક રૂપિયો કાલાવાડ બારસો થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો બી પંદરસો ને પાંત્રીસ રૂપિયા પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવન થી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસ થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસ થી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેર થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા રોલ તેરસો ચાલીસ થી પંચોતેર રૂપિયા સાયલા બારસો થી સિત્તેર રૂપિયા હારીસ ચૌદસો થી ચૌદસો રૂપિયા ઉના બારસો થી એક્યાસી રૂપિયા